પણ ભગત, આપણે તો અહીં વગર મહેનતે મળ્યું છે, મસ્ત બેહો, મજા કરો, ખાઓ પીઓ, જલસા કરો, મુંબઈની અંદર ફાર્મમાં જાઓ, લગ્ન કરો. ભગત ભૂંડિયું કરી છે હો હવે તો. કેદુનો કહેતો તો સુધરી જાઓ, સુધરી જાઓ, પણ ઓલી શું છે કે અહમ હોય ને, હું જ છું, આ હું પણ કોઈનું નથી ભગત. એ પછી હું હોય કે તમે હોય, એ હું એકવાર હા. અને બીજું એ કહેવાનું કે જ્યારે મેં આ ભગતના ધોતિયામાંથી ગાંઠ છોડવાના ચાલુ કરી તો બહુ બધાએ ભાઈ વિરોધ કર્યા. અત્યારે અમારે જગદીશભાઈ મહેતાએ એની ચેનલમાં મૂક્યું છે, સરસ મજાની ડિબેટ કરી છે. તો એને તમે કહેજો કે જગદીશભાઈ તમે ખોટા છો, અમારા ભગત તો બહુ સીધા હો, એ કોઈ દી ગાય ના કરે, ગાયના ઉપલા દાંત છે. પેલા બેને હમણાં આ બે ચેનલોની લિંકો છે ને ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, એટલે જેણે ન જોઈ હોય ને એ જરાક જોઈ લેજો, કેમ કે ખોટ હોય ને એ ગમે ત્યારે પોકારે. એટલે તોરલે જેસલ જાડેજાને કીધું તું, જાડેજાએ કેમ દરિયાની વચ્ચે પાપ પોકારવા પીડ્યા હતા, એમાં પાપ ગમે ત્યારે પોકારે. અને હા, મેં કીધું તું ને કે હું પુરાવાની વાટે બેઠો છું, પણ તમને બધાને દલ પાપડ હોય ને ઝટ આવી જાય, ઝટ આવી જાય, એમ ઝટ ન આવે એની વાણે મહેનત કરવી પડે. આ જરાક નાનું એવું સાંભળો એટલે તમને બધાને આમ થોડીક અહીંયા ટાઢક થાય કે નાના ગોતી એવું તો છે હો. સાંભળો સાંભળો.
આજે મને પાક્કી ખબર પડી ગઈ છે કે જયસુખભાઈ જે સાપરા છે અને જયસુખભાઈ સાપરા એ બોમ્બેમાં છે ને વાડામાં એનો ફાર્મ હાઉસ છે. અને મેરેજ ત્યાં થયેલા છે.
હા.
કોના? જગદીશ બાપુ, આપણે સોરી વિજય બાપુના.
વિજય ભગત. હા,
એ મને પાક્કી આજે ખબર મળી ગઈ છે.
તો કેમ રહ્યું? પણ નાના અમારા ભગત તો ક્યાં આપા ગીગા, ક્યાં શામજી બાપુ, એ જીવરાજ ભગત. અને આ બધું એમ છે. એટલે મારે ફરીથી આ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો હતો કેમ કે કાલની તારીખમાં મને બે ત્રણ વિડીયો મળ્યા ને, અને હા ઓલું પેપર ગુજરાત ટુડે, એની અંદર એ સરસ મજાના બે પાના ભરીને લેખ આપ્યો છે. જોકે એમાંય એ કહે છે કે અમે આની પુષ્ટિ કરતા નથી, પણ હા છપાણું એનો મતલબ એટલો તો ખબર પડે કે ક્યાંક આપણે છે ને કાળા કામ કર્યા જ છે. અને આ તમે જે હમણાં સાંભળ્યું એમાંય તમને એવું લાગ્યું તો હશે જ. અને હજી બધું જાહેર થશે. પેલા એ જગદીશભાઈના વિડીયોમાં કમેન્ટો પણ હતી કે વસંતભાઈને બોલાવો, ડિબેટ કરો, કેમ કે એણે આ બધું કર્યું હતું. તો વસંતભાઈને કોઈની હારે ડિબેટ નથી કરવી. મેં તો ખાલી એટલા માટે કર્યું હતું કે ગરીબ માણસનો ધંધો એણે લઈ લીધો. તમે ગમે એવા કહો કે ગમે એ કરતા હો ને, તમારું હાયલા રાખે, પણ જ્યારે તમે કોકની હાય લ્યો ને ભગત, અને એ જે હાય નડે એમાં પછી કોઈ આડું ન પડે. અને અત્યારે આ તમારી માથે એ જ થઈ છે. એટલે અમે પહેલેથી કહેતા હતા કે આ જે તો ઘમંડ રાખ્યો છે એ જે તે વખતે ભણતા પીએસઆઈનો હતો એ સારો લાગતો. બાકી સંત હોય ને એ નિર્મળ હોય, સંત શાંત હોય. સંતનું કામ શું છે? લોકોને સાચી દિશા દેખાડવી, લોકોને સાચા રસ્તે ચલાવવા. અને તમે તો એવી જગ્યા લઈને બેઠા છો કે જે વર્ષોથી આ સૌરાષ્ટ્રની અંદર ક્યાંય પણ કંઈક સંતની કે કોઈ સારી વાત કરે એટલે પેલું નામ સત્તાધારનું આવે. તમે તો નાક કપાવ્યા, નાક. એટલે ભક્તો, આજે જરીક જેટલું સાંભળ્યું ને એ મારી પાસે આ આવડું મોટું છે, પણ મેં કીધું એમ હું થોડોક એક બે ની વાટે બેઠો છું ને, એ અધવચ્ચે જ પગી ગયા છે, મારી સુધી ભોગવવાનું. પછી તમને બધે જ બતાવીશ કેવા કલરના લુગડા પહેર્યા હતા, બધું થાય. એટલે સાંભળો, હા, જગદીશભાઈ મહેતા જે ડિબેટ કરી છે એની ચેનલમાં મૂકી છે, એ પણ ડિસ્ક્રિપ્શનમાં એની લિંકો નાખું છું. તમને કોઈને એમ ન થાય કે વસંત એક જ છે જે અમારા ભગતની વાય પડી ગયો. ભાઈ, હું કોઈની વાય નથી પીડ્યો, મારે કોઈની વાય પડવાની નવરાય નથી. પણ તમે તમારી સત્તાનો દુરુપયોગ કરી અને અત્યારે તો સત્તાધારને જાણે તમારા બાપનું ફાર્મ હોય એવી રીતે બનાવીને રાખ્યું છે, તો એ વસ્તુ યોગ્ય નથી. જે તે સમયે ત્યાં થઈ ગયેલા સંતો મહંતો આ બધા સત્તાધારને એને બાપની જાગીર કરીને નહોતી રાખીને એટલે હાલતું. આપણે તો જાણે મોહન બાપા એને ખાતે કરાવી લીધું હોય તે ભાઈ ને તમારે ઓલા કુંડળી મારીને બેસી ગયા છે. એવી રીતે જગ્યા ના હાલે. એ આપા ગીગાનું સત હતું અને એની વાંહે થઈ ગયેલા મહંતોની મહેનત હતી. પણ ભગત, આપણે તો એ વગર મહેનતે મેળવ્યું છે. મસ્ત બેહો, મજા કરો, ખાઓ પીવો, જલસા કરો, મુંબઈની અંદર ફાર્મમાં જાઓ, લગ્ન કરો, કેવું સારું.
એટલે ભગત, આ સમાજ છે ને બહુ ભોળો છે. હજી હાથ જોડી અને ઊભા રહી જાઓ, ભૂલ થઈ ગઈ એટલે માફ કરી દે. અને ઇતિહાસ બોલે જ છે કે સૌરાષ્ટ્રની ધરામાં થયેલા લોકો સંતો કેવા છે. એટલે હું તો ખાલી એટલું કહી અને તમને આ વીડિયો પૂરો કરીશ. ભગત, પાપ પોકારી લ્યો, નગર પછી પબ્લિક જો પોકારાયું છે ને તો ધોતિયું ખંભે નાખશો ને તો ભેગું નહીં થાય ભાઈ. જો અમારા જગદીશભાઈ મહેતાએ જે ડિબેટ કરી છે ને જે સત્તાધાર વિશે વાત કરી છે, જેમ કે મારી કરતાં તેને સારું આવડે, હું તો ખાલી તમારી સુધી મૂકવા આવું છું કે જો આવું છે. પણ તોય ગાળું મારે જ ખાવાની. વસન આવો છે ને વસન તેવો છે ને વસનને ખીર ખાવી છે. મારે ખીર નથી ખાવી. ખીર ખાવી હોત તો કે દુનિયા આવી હતી, પણ આપણે હાથ નથી ડેડવે. એટલે એવી ખીરુમાં મને રસ નથી. પણ આ તમારે ત્યાં જે બેઠો બેઠો ઘૂંટડા મારે છે ને દૂધના, એને કયો કે સીધો રહી. જય આપા ગીગા.